અમને ના લેતો રીલમાં.
ફીલ નથી, લાઈવ ચાલુ છે.
સૌની પહેલાની આવી સાડા ડાંગર.
હા, તારે કોઈની હતી જ નહીં ને.
હા, ત્યાં સોઘડિયામાં આવી જઈએ એટલે ખબર પડે. હા.
આ ભરી ને ઓલી અમર વાળી તે દુનિયા મોજિયા પડી. આ તો વાત જોઈ મેં.
એવું.
ઓ અમુકાને ખબર નહીં રહ્યો હે.
હા, મોજ, હા.
ના, મેં કીધું આ હાજર એમને ભર્યું છે એમની.
ના ના, મેં મોજ જોઈ નાખી, મોજ તો અમારી.
જોઈ લે,
ઘરે હશે.
ટાંકવા લાય તું પછી લે, હજી તાલે આને વાળી.
લેતા જ જજો હો.
ડાંગર છે ડાંગર.
હા, લેતું જ જવાનું છે.
હા, તમને કઈ ના દેખાય.
એ આ દાંત ભાંગી ગયા, આમ શું કરવાનું? મેં કીધું ગલોડિયાને નખાઈ દેવી, નક મારે ઘોડ્યા થશે, મારે નખાવાના જ છે બે ત્રણ.
હા, હાલે.
તેથી દાંત પડી ગયો, બહુ રોઈ રહ્યા. મારા દાંત ભાંગી ગયા, હવે શું કરવાનું?
હા, ગાંડી ગેલ. હા, આકાશ. હા, ગામડે હું મુકાભાઈ, ગામડે સૌ ભાઈ હજી. મને ગામડે શું મરણ થઈ ગયું છે ને એટલે ગામડે આવ્યો છું. જો ગામડે શું ભાઈ, ગામડે બસ જો આટા મારું છું આકાશ. આ ટ્રેક્ટરમાં ડાંગર ભરી છે. મારા મોટ બાપુ ઓફ થઈ ગયા છે ભાઈ, મારા પપ્પાના પપ્પા, એટલે ગામડે છું હું. મુકાભાઈ, તમારે ટ્રેક્ટર હાંકવું છે? વી આવો એટલે ટ્રેક્ટર હાંકવાનું. આમ તો અમારે એક ભાઈ ટ્રેક્ટર હાંકવામાં ઘટે છે, તમે વી આવો એટલે આપણે ભાઈ ટ્રેક્ટર હાંકવાનું છે. હા મુકેશભાઈ, હા બસ આપણે 16 તારીખનું આખ્યાન છે ને, ભગતનો ફોન આવ્યો હતો આજે, 16 તારીખે પાછા ભેગા થઈશું. મેં થોડાક દિવસ ગામડે છે, જો ને આવું બધું હોય ભાઈ, દેશી મોજ કહેવાય.
તમારે ભાઈ ફરી
4 જણા લાઈવ જોયે, લાઈક તો કરો મોટા ભાઈ. કોઈ લાઈક નથી કરતું, એ મોટી તકલીફ છે. પછી લાઈક કરી દેવાનું
તાપણી ઓલી થઈ જાય, ઓહી જાય.
ફટાફટ. લાઈક કરો, લાઈક કરો ભાઈ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ બધું પંખાનું ફટે ને પછી બધું જોવાનું છે.
ભગતનું હોય એટલે મને કહેજે, હું આવીશ ભાઈ. હા ભાઈ હા, 16 તારીખે છે બસ. હું ભાવનગર 16 તારીખે આવવાનો છું. તારે આવું છે રમવા આકાશ?
ના ના, અંદર જ છે.
આકાશ લાઈક કરી દે ને મારો ભાઈ.
કાપડે ઘરમાં
અને મુકેશભાઈ હોય તો મુકેશભાઈ લાઈક કરી દે.
ઘરમાં ઉંદરડાનો
ઓકે, તને આવું એટલે ફોન કરીશ પાક્કું ને? પછી પાછો ક્યાંય વયો નહીં જાય ને આગો પાછો. આ ટ્રેક્ટર આપણે વેચી દેવાનું છે, આપણે કેમ કરવું છે? હો, અમારા મુકેશભાઈ લાઈક કરી એમને, બરાબર છે. આ મુકેશભાઈની લાઈક છે. આકાશ તારી લાઈક નથી ભાઈ, લાઈક કર, લાઈક કરો. મને ઘણા બધા પૈસા મળે, તમે લાઈક કરો ને એટલે એક બંડલ પૈસા આવે. કેટલા લાઈક કરો આપણે બધા. જો હું હેઠે બેસી જાઉં હવે. હા હા, તમને આપવાનું, પેલો પગાર આવે ને એટલે મુકેશભાઈ તમને દેવાનો. હાલો બસ, કામે લાગો છો હે ને મુકેશભાઈ? જોઈ જાઓ મારો ભાઈ. હા બસ આકાશ તારી લાઈક આવી ગઈ હો, હવે વાંધો નહીં. હજી તમે બે ભાઈ છો, મુકેશભાઈ અને આકાશભાઈ. હજી એક ભાઈ છે ને એ ભાઈ હજી કમેન્ટમાં એનું નામ નથી લખ્યું. જય રામાપીર, જય મેલડીમાં, જય અલખધણી.
આટો મારતો હોય.
હા, હું લખ્યું મુકાભાઈ યાર ઇંગ્લિશમાં? હું તમારી ઘોડે કાચો માણસ છું. ટ્રેક્ટર
પેલા આડા મૂકતો હોય, પેલા દોર્યું બાંધી દીધી.
ટ્રેક્ટર ટ્રેક્ટર.
હાલો વાહ.
3 જણા છે ભાઈ નવા, આવો ફટાફટ. હાલો લાઈવમાં જોડાઈ જાઓ. ઘડીક જ લાઈવ કરવાનું છે, પછી ઘરે જવાનું છે. તો આપણું નવું રૂપ તમને બધાને બતાવું.
હા, પણ આવડે.
બે જણા લાઈવ જોયે છે ભાઈ, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને લાઈવમાં જોડાઈ ગયા હોય તો જય મેલડીમાં, જય ખોડિયારમાં, જય રામદેવ પીર મહારાજ ફટાફટ લખી નાખજો ભાઈ, એટલે મને ખબર પડી જાય કે લાઈવમાં કોણ કોણ જોડાઈ ગયું છે. ફટાફટ હાલો ભાઈ. Bk Vaghela બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને 16 તારીખે જય રામાપીર આખ્યાનકાર રઘુ ભગત રામા મંડળ આખ્યાન છે, તો બધાને જોવા પધારવાનું છે. આપણે ફૂલ મોજ કરવાની છે આખ્યાનમાં. એક ભાઈ લાઈવ જોવે છે ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ, જય અલખધણી. તો ભાઈ ટ્રેક્ટર છે ને એમાં આપણે ડાંગર ભરી છે. ડાંગર એટલે કે ચોખા, જે આપણે ભાત બનાવીને ખાવી ને એ ચોખા. આજ રાતે જવાનું છે ડાંગર વેચવા, જવાનું છે ધોળકા. જો આમાં ડાંગર ભરી છે, આપણે ધોળકા જવાનું છે વેચવા. હું છું હું મુકેશભાઈ, તમે કહો યાર, મને કાંઈ સમજાણું નહીં ભાઈ. નવા જે ભાઈ જોડાઈ ગયા હોય, જો આપણે આજે આપણા વાડામાં આવ્યા છીએ, ત્યાં આપણી ડાંગર પડી છે અને ટ્રેક્ટરમાં ભરી લીધી છે. રાતે જમી કરવીને પછી આપણે જવાનું છે ડાંગર પીઠામાં વેચવા માટે. બધાને તમારા શેર કરવાની છે આપણી ચેનલમાં, પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે ભાઈ. લો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખો. જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ લખી નાખજો ભાઈ. લાઈવમાં જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ લખી નાખો. તમારું નામ બધું પણ આમાં લખો.
જો આ ટ્રેક્ટર છે એ મારા દાદાનું ટ્રેક્ટર છે અને આ જે છે ને એ મારો દાદાનો છોકરો છે. એ તૈયારી કરે છે એને જવાની બધી. પણ એ કે જમી કરીને પછી તરત હું જવા દઉં એમ. અને આ બીજું ટ્રેક્ટર છે એ પણ મારા દાદાનું ટ્રેક્ટર છે. એની ટ્રોલી અહીંયા છે. જો ફટાફટ લાઈવમાં શેર, લાઈવમાં જોડાઈ જાઓ. જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ લખી નાખજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તો ફટાફટ દેવું છે કે જવું છે ભાઈ? જવું છે એવું છે? નકર બેવી પાસે. હા, ક્યાં હજી જ્યાંના ટાઈટ પડતી હોય એમ તમે કહો. શટર પહેરીને આવ્યો છે. હલો ભાઈ, ત્રણ જણા લાઈવ જોવે છે, ત્રણ જણા લાઈવ.
4 વાગે નવા ગામના રોડ ઉપર હતો, 4 વાગે.
આગળ આગળ આપણે ચાલુ કર્યું ત્યાં હોરવ વચ્ચે માણસ.
આ કર્યું ને ભાઈ, કરતા ઓલું રાખ્યું હોત ને.
હમ.
કબૂતરા ને જો અહીંયાથી નવા ગામથી આવી જાહેર ને મગ અને કેવું કહેવાય, સપ્તાહની ચોપડી આવે એ કેવું કહેવાય ચોપડી.
એટલે હું
એ માણસને આપી દેવાનું જે આવે ને એને, એવું કબૂતરા ના કહીએ.
આપણે કોઈને કાંઈ કહેવાય નહીં.
એ હારામાં હારું, પણ એમ કદાચ નહીં.
કોઈને કંઈ કહેવાય નહીં.
અમારે આમ શું કહેવાય એવું ન કોઈ.
આવ્યું તાર મોઢા.
એ તો ચોખ્ખું જ કહેવાનું.
એટલે તો હું કંઈ કહું નહીં.
એટલે જ અમે બંધ રાખ્યું હલકે, એટલે જ ગાળા ન
હા, એ બરોબર.
આપણી પાસે ગાળા પડ્યા, ઊંધા મારી દે. એટલે તમે ગાળાનું વળીનું બાનું કાઢી નાખ્યું, પોતે હળી જાય. આટલા જે જોઈએ લઈ જઈએ.
ભાડા ભરત ખબર પડે.
માસ્તરને તો મેં કીધું હતું, તારે તારા પપ્પાને કહેજે એવડે બોલાવીને એસ્ટિમેટ કઢાવવા, બંબુ ગાળી દેશે એટલું.
હા, એ કરાયું ને કોક લગભગ 500 કહેતા જ નકર 250
રેડિંગ ભાડું અડધું જ હોય.